નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી એક વખત તમામ વિદ્યાર્થી મિત્રો આપણે મળ્યા છીએ તો આવનારી ધોરણ નવની વાર્ષિક પરીક્ષા, એની અંદર ધોરણ નવ વિષય ગણિત પેપર વન સાથે આપણે મળ્યા છીએ. તો આપણે જોઈએ એનું સંપૂર્ણ સોલ્યુશન કે ભાઈ પેપરની પેપર સ્ટાઇલ કઈ રીતની છે, સિલેબસ કઈ રીતનો છે, બરોબર? તો ચર્ચા કરીએ આપણે સિલેબસની. તો સેમ વન કે ટુ હોતું નથી, પણ તમે જે સેમ વનમાં જે ચેપ્ટર ભણ્યા છો એકથી છ, એકથી સાત, બરોબર, એનું પંદર ટકા એટલે કે એંસીના આપણે સોરી ત્રીસ ટકા, એંસી ગુણના ત્રીસ ટકા કરીએ એટલે ચોવીસ ગુણનું છે એ તમારે સેમેસ્ટર વનમાંથી આવે છે. બાકીના જે ગુણ વધે છે એ તમારે સેમેસ્ટર બેમાંથી આવે છે, એટલે વાર્ષિક પરીક્ષા આને કહેવાય છે. તો આપણે જોઈએ સેક્શન એ. સેક્શન એ છે કુલ સોળ ગુણનું આવે છે, જેની અંદર ચાર ખરા ખોટા, ચાર વિકલ્પ, ચાર ખાલી જગ્યા અને ચાર એક એક વાક્યના સવાલ જવાબ, બરોબર? તો આપણે ખરા ખોટાથી શરૂ કરીએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ચાલો જોઈએ. સૌપ્રથમ પહેલું તમને આપેલું છે વર્ગમૂળ એક્સ પ્લસ વર્ગમૂળ વાય આખાઈનો સ્ક્વેર બરાબર પહેલા પદનો સ્ક્વેર પ્લસ બે ગુણ્યા પહેલું બીજું પદ અને પ્લસ બીજા પદનો સ્ક્વેર. તો આ સાચું છે? તો કે હા, આ વિધાન એકદમ રાઈટ છે, બરોબર? આ વિધાન સાચું છે, કારણ કે આપણી પાસે જે નિત્યસમ છે કયો, તો કે એ પ્લસ બી આનો સ્ક્વેર કરીએ એટલે આનું સાદુરૂપ શું આવે છે? A square plus two A B plus B square. તો આ જ નિત્યસમને આધારે આ નિત્ય એક્સવાળા પદનું છે એને સાદુરૂપ આપેલું છે, પણ ખાલી સંખ્યાને શેમાં મૂકેલી છે? વર્ગમૂળની અંદર. બીજું જોઈએ, બહુપદી પાંચ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ ટુની ઘાત પાંચ છે. ખોટું છે મિત્રો, આ વિધાન કેવું છે? રોંગ. કારણ કે આ બહુપદીની મોટા મોટી ઘાત હોય એ ગણવાની હોય, તો આ બહુપદીની મોટા મોટી ઘાત છે કેટલી છે મિત્રો? બે છે, એટલે આનો જવાબ બે આવી શકે, બરોબર? સાત પાંચ ન આવે. ત્રીજું વિધાન જોઈએ આપણે, બિંદુ માઇનસ બે માઇનસ ચાર ફક્ત પ્રથમ ચરણમાં છે. ખોટું વિધાન છે મિત્રો. બંને યામ માઇનસ હોય એ બિંદુ હંમેશા તૃતીય ચરણમાં આવે છે. આપણી પાસે યામ પદ્ધતિ છે, બરોબર? યામ સમતલ, પ્રથમ ચરણ પ્લસ પ્લસ, ત્રીજું ચરણ માઇનસ માઇનસ, બીજું ચરણ પ્લસ માઇનસ પ્લસ અને ચોથું ચરણ પ્લસ માઇનસ. એના આધારે આપણે નક્કી કરીએ તો આની અંદર રહેલા બંને યામ માઇનસ છે એટલે ત્રીજું ચરણ આવશે, પ્રથમ ચરણ નહીં આવે. એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થાય, વિધાન ખોટું છે મિત્રો. આપણે એક બિંદુ અહીં લઈએ, એની અંદરથી હું અસંખ્ય રેખાઓ પસાર કરી શકું. કેટલી રેખાઓ પસાર થાય? અસંખ્ય. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો આગળ ચર્ચા કરીએ એની પહેલા આપણે જોઈ લઈએ કે તમારે પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની એપ્લિકેશન આવશે, ઇન્સ્ટોલ કરશો, મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરી અને ઓટીપી તમે જેવો એન્ટર કરી દેશો એટલે તમારી સામે આ રીતની એપ્લિકેશન ઓપન થશે. તો આ એપ્લિકેશનની અંદર પેઇડ કોર્સની અંદર ધોરણ નવના તમામ વિષયના પેપર સોલ્યુશન સાથે મૂકેલા છે મિત્રો. તો તમે તમારા ગ્રુપમાં, તમારા સગા સંબંધીઓમાં કોઈ ધોરણ નવની નવમની અંદર અભ્યાસ કરતું હોય તો આ જે એપ છે, આ જે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેવી અને એપ્લિકેશન છે ડાઉનલોડ કરી અને સરળતાથી તમે સોલ્યુશન સાથે પેપર સોલ્વ કરી શકો, જેથી કરીને ક્યાં ભૂલ પડે છે, કઈ રીતનો જવાબ આવે છે એ તમને ખ્યાલ આવશે. બરોબર છે? ચાલો ફરીથી આપણે પેપરમાં જતા રહીએ મિત્રો. પછીનો સવાલ આવે છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો. એટલે કે હવે ઓપ્શન આવે છે મિત્રો, બરોબર, એ, બી, સી અને ડી, બરોબર. તો એની અંદર આપણે જોઈએ તો પેલું આપેલું છે જો એની સ્ક્વેર એની એકના છેદમાં એન ઘાત બરાબર બી હોય તો બીની ટુ એન ઘાત બરાબર કેટલા થાય? જો સરળ ક્વેશ્ચન નથી મિત્રો, આ જોઈએ આનું સોલ્યુશન કઈ રીતે કરવું. એની બે ઘાત આખાની પાછી એકના છેદમાં એન ઘાત બરાબર કરીને શું આપ્યું છે? તો કે બરાબર કરીને આપ્યું છે બી. હવે અહીંયા બી ખાલી આપેલો છે, એની કોઈ ઘાત નથી એટલે એક ઘાત છે. હવે આ જોઈએ તો ઘાતનો ઘાત સાથે શું થાય? તો કે આ બંનેનો ગુણાકાર થાય. ગુણાકાર થાય એટલે અંશનો ગુણાકાર આપણે અંશમાં કરી દઈએ એટલે બે એકુ બે અને છેદમાં આવે એન અને એના બરાબર શું છે? બી. હવે તમારે બી જોઈએ છે પણ કયા ફોર્મેટમાં જોઈએ છે? તો કે બીની ટુ એન ઘાત તરીકે જોઈએ છે. તો બંને બાજુ ટુ એન ટુ એન કરી દો. ચાલો અહીંયા ટુ એન કરી દો, ગુણી નાખો બંને બાજુ, સરખું ગુણી એટલે ઘાત સરખી ગુણી એટલે કોઈ રકમમાં ફેરફાર પડવાનો નથી. હવે અહીં સાદુરૂપ આપીએ તો જો એન એન શું થયા? ઉડી ગયા, બરાબર, ગુણાકારની અંદર. અને બે ગુણ્યા બે એટલે કેટલી થાય? એની ચાર ઘાત બરાબર બીની ટુ રેસ ટુ એન, એટલે એની ચાર ઘાત તમારો આન્સર આવશે. નેક્સ્ટ જોઈએ બે પોઈન્ટ આઠ ચાર પોઈન્ટ નવ, પોઈન્ટમાં ભલે રહ્યા પણ ધન છે કે ઋણી ચેક કરવાના છે આપણે, પોઈન્ટ નથી જોવાનું આપણે, બરોબર. તો બંને એમ પ્લસ પ્લસ એટલે પ્રથમ ચરણ આવશે. કયું આવશે? પ્રથમ ચરણ. સમતલ અને ખાલી જગ્યા પરિમાણ હોય છે મિત્રો. સમતલ અને બે પરિણામ પરિમાણ હોય છે, પરિણામ નહીં સોરી પરિમાણ શું હોય છે? પરિણામનો આવે શું આવે? પરિમાણ. પરિમાણનો મતલબ થાય છે માપ, બરોબર. સમતલીય આકૃતિ કેવી? તો કે ટુ ડી આકારની. ટુ ડી આકૃતિ બધી સમતલીય થાય. ચોરસ છે, લંબચોરસ છે, વર્તુળ છે, ત્રિકોણ છે, ચતુષ્કોણ છે, બરોબર. આ બધી સમતલીય આકૃતિ ત્રિકોણ છે, તો એને હંમેશા બે પરિમાણ હોય છે, બે માપ હોય છે. આઠ નંબરનો વિકલ્પ, દસ સેમી બાજુની લંબાઈના સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ. સમભુજ ત્રિકોણ એટલે સમબાજુ ત્રિકોણ, અને સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે આપણે હેરોનની અંદર આવે છે વર્ગમૂળ ત્રણ ગુણ્યા બાજુનો સ્ક્વેર છેદમાં ચાર, બરોબર. આની અંદર આપણે કિંમત મૂકી દઈએ, વર્ગમૂળ ત્રણ ગુણ્યા બાજુ કેટલી આપણને આપેલી છે? તો કે દસ સેમી, તો દસ ગુણ્યા દસ એટલે કેટલા થાય? સો. અને છેદમાં આપણે લખીએ ચાર સૂત્રના, તો પચીસ ચોક સો, એટલે પચીસ વર્ગમૂળ ત્રણ, એટલે ઓપ્શન બી તમારો રાઈટ આન્સર છે. ક્લિયર? આગળ જઈએ કે ભાઈ નીચેના વિધાનો જે છે એ ખરા છે કે સોરી નીચેના વિધાનો છે એ સાચા બને એ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો જે બહુપદીની ઘાત ત્રણ હોય તો સરળતાથી આપણે કહી શકાય કે એને ત્રિઘાત કહેવાય. બહુ ઇઝી સવાલ આવેલો છે. બિંદુ માઇનસ બાર અને પંદરનો એક્સ યામ, તો પેલો હોય શું હોય? એક્સ, અને બીજો યામ હોય વાય, તો સરળતાથી માઇનસ બાર આવશે આન્સરમાં. પછીની ખાલી જગ્યા જોઈએ, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પી આર ક્યુ, તો એસી બરાબર શું? તો જોવાનું અહીંયા એ અને સી ક્યાં છે? પહેલા અને ત્રીજા સ્થાને, તો અહીંયાથી પહેલા અને ત્રીજા સ્થાને લઈ લો, એટલે સંગત બિંદુઓ હોય, એટલે આનો આન્સર આવશે પી ક્યુ. માહિતીના મહત્તમ અને ન્યૂનતમ મૂલ્યોના તફાવતને માહિતીનો વિસ્તાર કહેવાય. શું કહેવાય મિત્રો? વિસ્તાર. મહત્તમ એટલે કેવું? તો કે મોટી કિંમત, મોટી વસ્તુ. ન્યૂનતમ એટલે નાની કિંમત, નાની વસ્તુ, બરોબર? તમને અવલોકન આપેલા હોય બે, ચાર, આઠ, પંદર, વીસ, પચાસ, આ રીતના અવલોકન આપ્યો હોય, એમાંથી સૌથી મોટો આંકડો મોટો અવલોકન, સૌથી નાનો આંકડો નાનું અવલોકનની બાદબાકી કરો અને જે તમને સંખ્યા મળે છે એને આપણે શું કહીએ છીએ? વિસ્તાર કહીએ છીએ. ત્યાર પછીના એક વાક્ય કે એક શબ્દમાં આન્સર આપેલા છે મિત્રો. ચાર સવાલ આવશે એની અંદર. નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાતમાં વર્ગીકૃત કરો. બહુપદી તમને આપેલી છે આરનો સ્ક્વેર, તો જોવાની આની મોટા મોટી ઘાત કેટલી છે? તો કે બે. તો આ બહુપદીનો આન્સર શું આવશે? કે આ દ્વિઘાતની અંદર આવશે. શેમાં આવશે? દ્વિઘાતની અંદર. એક્સ અક્ષ અને વાય અક્ષ જે બિંદુએ છેદે એ બિંદુનું નામ શું? તો કે ઉગમ બિંદુ. શું કહેવાય એને? ઉગમ બિંદુ. એટલે કે આપણે જ્યારે આલેખ દોરીએ છીએ ત્યારે આડા આપણે અક્ષ લીટાને એક્સ અક્ષ કહીએ, ઊભા લીટાને વાય અક્ષ કહીએ. બંને અહીંયા છેદે, એ છેદે જે બિંદુને શું કહીએ છીએ આપણે? ઉગમ બિંદુ. ત્યાર પછીનો નેક્સ્ટ સવાલ જોઈએ, પંદર નંબરનો સવાલ. જો કે ત્રણ, કે અલ્પવિરામ ત્રણ એ ટુ એક્સ પ્લસ પાંચ વાય બરાબર સત્તરનો એક ઉકેલ હોય. કોનો? ટુ એક્સ પ્લસ પાંચ વાય બરાબર સત્તર, આનો એક ઉકેલ છે, તો કેની કિંમત શોધો. તો જો તમને અહીંયા યામ આપેલા છે, આને આપણે એક્સ કહેવાય, આને શું કહેવાય? વાય. તો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? કે. તો અહીંયા એક્સની જગ્યાએ કે મૂકવું એટલે ટુ કે પ્લસ વાયની જગ્યાએ કેટલા મૂકવાના? ત્રણ. તો અહીંયા વાયની જગ્યાએ ત્રણ મૂકવું એટલે પાંચ તેરી પંદર બરાબર સત્તર. પંદરને સામે જવા દો, સત્તર માઇનસ પંદર, સત્તરમાંથી પંદર કાઢો બે, કે બરાબર આવશે ટુ બાય ટુ, એટલે કે બરાબર આવશે એક. એટલે આનો જવાબ મળશે મિત્રો આપણને વન. ત્યાર પછીનો માહિતી ચૌદ પછી ચૌદ અઠ્યાવીસ એ માહિતી આપેલી છે, એનો બહુલક શોધવાનો છે. તો બહુલક એટલે શું? તો બહુલકની શોર્ટ વ્યાખ્યા, સૌથી વધુ વખત આવતું અવલોકન, એટલે કે આમાંથી કયું એવું અવલોકન છે કે જે સૌથી વધારે વખત આવે છે, બરોબર? આપણે ખાલી જોવાનું છે, કોઈ ગણતરી જ નથી કરવાની બહુલકની અંદર. આપણે તો જોવાનું કે ભાઈ ચૌદ અહીંયા એક, બે, ત્રણ અને ચાર. ચૌદ કેટલી વાર આવ્યું? તો કે ચૌદ સાહેબ આવે છે ચાર વાર. પચીસ એક જ વાર છે. અઠ્યાવીસ જોવો જી, અઠ્યાવીસ પણ એક જ વાર છે. પછી અઢાર જોવો, એક, બે અને ત્રણ, અઢારે ત્રણ વખત જ છે. હવે વધ્યું સત્તર, બરોબર? સત્તર એક વખત, ત્રેવીસ એક વખત, બાવીસ એક વખત, તો એ કોઈ નથી આવવાનો. તો આનો સાચો આન્સર શું આવવાનો છે? તો કે ચૌદ, કારણ કે ચૌદ કેટલી વખત આવે? ચાર વખત, સૌથી વધારે વખત આવે. હા, એવું પણ બની શકે કે આમાંના કોઈ બે એવા અવલોકન આવી હોય કે જે સરખી વખત આવતા હોય, કે બે ચાર ચાર વખત, ત્રણ ત્રણ વખત, બરોબર? તો એ બંને બહુલક કહેવાય, એને બહુ બહુલકીય માહિતી કહેવાય. એકથી વધારે બહુલક મળી શકે, બરોબર? એટલે ગભરાવાનું નહીં. ત્યાર પછી આવે છે તમારે સેક્શન બી. સેક્શન બી જે આવે છે વીસ ગુણનો આવે છે મિત્રો. દસ દાખલા, એટલે કે અથવાના અથવામાં અથવા હોય છે અને એક દાખલાના બે ગુણ હોય છે, બરોબર? નાના નાના ટૂંકા દાખલા જે હોય, શોર્ટ દાખલા, બે માર્ક્સની અંદર તે ગણી શકે. જો કિંમત શોધો, ચેપ્ટર એકનો દાખલો છે, બત્રીસને ઘાત સ્વરૂપે ફેરવવાનું, નિત્યસમનો ઉપયોગ કરવાનો છે અહીંયા અને અહીંયા, અથવાની અંદર બે એકદમ સરળ છે. પછી આ તો હાવ એકદમ ઇઝી છે, ઓગણીસમો સમીકરણને વ્યાપ વ્યાપ કેવી રીતના બનાવવાનું, દ્વિચલ સુરેખ સમીકરણને આ તરીકે દર્શાવો, એટલે કે એનું પ્રમાણિત સ્વરૂપ આપો, એ બી અને સીની કિંમત આપો. તો એ એટલે એક્સ સાથે હોય, બી વાય સાથે હોય અને અચળ પદ હોય સી હોય. પણ અહીંયા છ છે એ ન આવે, માઇનસ છ આવે, કારણ કે આને આ બાજુ લેવું પડે, બરાબર? શું કરવું પડે? ઝીરો, એટલે એનું પ્રમાણિત સ્વરૂપ એ થશે. તો આ ત્યાર પછીનો જે સવાલ આવે છે, એક્સ અને વાયની કિંમત મૂકી અને ઉકેલ શોધી શકાય છે. ત્યાર પછીનો ચોપડીનો દાખલો છે, એકદમ બેઠો અને એકદમ ઇઝી છે, બરોબર? અથવાના અથવામાં પૂરક કોણ આવ્યો છે, તો પૂરક કોણ આપણને ખબર હોવી જોઈએ કે પૂરક કોણ એટલે બે ખૂણનો સરવાળો એકસો એંસી થાય. સર કેટલો થાય? એકસો એંસી. ખાસ યાદ રાખજો, પૂરક કોણ, રૈખિક જોડ, અંતઃકોણ બધાના સરવાળા એકસો એંસી થવાના છે. કોટિકોણ હશે તો નેવું થશે. પછી બાવીસમો દાખલો એકદમ ઇઝી આપ્યો છે પ્રમેયને આધારે કે ભાઈ પી ક્યુ બરાબર પી આર હોય તો પી ક્યુની સામે ખૂણો આર અને પી આરની સામે ખૂણો ક્યુ, આ બે સરખા થાય, બરોબર? તો એવી રીતે દાખલા ગણી શકાય. પછી ત્રેવીસમો દાખલો છે એ પણ એકદમ સરળ છે. જોવા જઈએ તો બે માર્ક્સના જે પણ કોઈ દાખલા હશે એ એકદમ કેવા હશે મિત્રો? ઇઝી હશે. આગળ જઈએ, છવ્વીસ નંબરનો દાખલો એક ખાસ તમારે જોવાનો રહેશે કે જે ચૌદમા પાઠને આધારે આવશે અને એવો આવશે કે જે આલેખને આધારે આન્સર આપવાનો રહેશે, એટલે બે માર્ક્સ લેવા એકદમ કેવા છે? સરળ છે, બરોબર? ત્યાર પછી આપણે આગળ ચર્ચા કરીએ, સેક્શન સીની ચર્ચા કરીએ તો સેક્શન સી કેટલા ગુણનો આવે છે મિત્રો? ચોવીસ ગુણનો આવે છે. દરેકના ત્રણ ગુણ એટલે આઠ દાખલા તમારે કમ્પલસરી ગણવા પડશે. ક્લિયર? તો એ ત્રણ ગુણની અંદર કેવા દાખલા આવી શકે કે થોડાક મોટા દાખલા, એમ થોડાક મોટા, એટલા બધા મોટા નહીં કે એક એક બે પેજ થઈ જાય, બરોબર? તમે જોઈ શકો જો ઝીરો પોઈન્ટ છ બાર એને તમારે પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવવાનું છે. પ્રમેય પૂછી લીધો, જો પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ કેવા હોય? સમાન હોય. ચેપ્ટર નંબર છ નો બેઠો પ્રમેય છે. ત્યાર પછીનો જે સવાલ છે એ પણ એકદમ કેવો છે? સરળ છે, ચોપડીનો જ દાખલો છે.
પાછો એક પ્રમેય આવે છે જો, એટલે પ્રમેયની તૈયારી તમારે કમ્પ્લીટલી કરવી જ પડશે મિત્રો, કારણ કે સેક્શન સીની આપણે ચર્ચા કરીએ, સાથે હું સેક્શન ડીની જો વાત કરું તો સેક્શન ડીની અંદર મોસ્ટ ઓફ તમને બે પ્રમેય મને અહીં જોવા મળે છે, ત્રણ પ્રમેય, એક અથવામાં છે એટલે આપણે બે જ ગણીએ, બરોબર. અને અહીંયા મેં એક સાડત્રીસ નંબરનો દાખલો મૂકેલો છે, જા સાડત્રીસ નંબરનો, તો આની જગ્યાએ પ્રમેય મૂકી શકાય છે. દાખલાની જગ્યાએ આઠમા ચેપ્ટરનો દાખલો છે, એની જગ્યાએ શું મૂકી શકાય? પ્રમેય મૂકી શકાય છે, બરોબર. એટલે ખાસ પ્રમેય તમારે ખાસ ક્લિયર કરવાના રહેશે મિત્રો. અને એક મસ્ત મજાનો એક આલેખ આવશે જે તમને ચાર ગુણ અપાવશે. કેટલા ગુણ અપાવશે? ચાર ગુણ. તો મિત્રો આ જે પેપર પહેલું હતું એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ મેં તમને કહી દીધું છે કે ભાઈ આનું સંપૂર્ણ સોલ્યુશન છે આપણી એપ્લિકેશનની અંદર પેડ કોર્સની અંદર તમને જોવા મળશે, બરોબર. તો આનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લેવું. નમસ્કાર.